ગાંધીનગરની આજુબાજુ અમદાવાદથી 50-50 કિલોમીટરના ઘેરાવાની અંદર અમદાવાદ શહેર પણ નહોતું. પહેલા બોપલ હોય, ઓબલી હોય, ઘુમા હોય, નરોડા હોય, ઘોડાસર હોય, ચાહે રોચડા હોય, પલોડિયા હોય, બધા ગામ હતા. અને એક ગામ એક ક્ષત્રિય ઠાકોર સમાજ એ ગામોના મુખી હતા. આ પહેલાનો ઇતિહાસ છે. ત્યારે સમાજ ક્ષત્રિય ઠાકોર સમાજ સાથે સાથે જે બીજા પણ કલાકારો, સર્વ સમાજના કલાકારો, આપણે કોઈ એકલા ઠાકોર સમાજ એ વાત નથી કરતા, પરંતુ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાહેબ 10, 15, 20 વર્ષ તમને ખબર છે એ મૃતપ્રાય તરફ જઈ રહી હતી અને સાહેબ એને જીવંત કરવાનું જો કોઈએ કામ કર્યું તો આ વિરલાએ કર્યું છે. વિક્રમ ઠાકોર સાહેબ, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી થિયેટરો બંધ થવા જઈ રહ્યા હતા, પરંતુ સાહેબ ઠાકોર સમાજના વિરલા, એક ઠાકોર સમાજનું રતન, એના કારણે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે. અને સાહેબ પિક્ચરો કેવા બનાયા, ખેડૂત એક રક્ષક. તમે એક વિચાર કરો કે આ ખેતી પ્રધાન દેશ છે અને આપણે જે ધાન ખાઈએ છીએ, ઘઉં, બાજરી, જુવાર, સાહેબ એક ખેડૂત કાળી મજૂરી કરી અને પોતાના ખેતરમાં એ મજૂરી કરે છે ત્યારે આપણા ઘર સુધી અનાજ પહોંચે છે. એક ખેડૂત એક રક્ષક જેવી ફિલ્મ, દીકરી વાલનો દરિયો, સાહેબ આવા સમાજની અંદર સારા મેસેજ જાય, સારા સંસ્કારો આવે એવી ફિલ્મ આ વિક્રમભાઈએ બનાવી, પરંતુ એવોર્ડ ના મળ્યો. તમે વિચાર કરો, દુઃખ એટલે નથી આપણને, ખાલી વિક્રમભાઈ વિધાનસભા પૂરતું દુઃખ નથી મને. અહીંયા બેઠેલા તમામ કલાકારો, તમામ આગેવાનો, બધાના નામ નહીં બોલું, પણ વિનંતી એટલા માટે કરીએ છીએ કે સાહેબ કાંકરિયા કાર્નિવલ થાય, ઠાકોર સમાજનો કોઈ કલાકાર નહીં ત્યાં. ગાંધીનગર વિક્રમભાઈના ઘરથી 2 જ કિલોમીટરની અંદર સાંસ્કૃતિક પ્રોગ્રામો થાય, વાઇબ્રન્ટ ગુજરાત થાય. સાહેબ સરકારની એક પણ ઇવેન્ટની અંદર અહીંયા આપણે ટીકા ટિપ્પણી નથી કરતા કોઈ નહીં, પણ મેં કહ્યું ને કે સમાજના વિરલાઓને જ્યારે સાહેબ તકલીફ પડતી હોય છે ત્યારે અમારું આ કાળજું કંપી ઉઠે છે. કારણ કે કલાકાર બનાવો એટલે એક બે દિવસનું કામ નથી, આખી જિંદગી હોમી નાખી છે આ ભાઈએ. કાળી મજૂરી કરતા માણસે આજે ગુજરાતના ફિલ્મી સ્ટાર બન્યા છે. જો એમને એવોર્ડ ના મળે કે એમનું સન્માન ના થાય તો ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજ એ સહન નહીં કરી શકે. કારણ કે સૌથી વધારે ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ ક્ષત્રિય ઠાકોર સમાજની છે. આપણે બધાને સાથે લઈને ચાલીએ છીએ, તમામ સમાજને સાથે લઈને ચાલીએ છીએ, પણ આપણે સાથે લઈને ચાલવા ગયા તો આપણે જ પાછળ રહી ગયા એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સાહેબ એક જમાનો હતો કે ક્ષત્રિય ઠાકોર કે દરબાર સાહેબ એ નીકળે ને એટલે ભલભલાના વજા ગગડી જાય એવી એક જમાનાની વાત હતી. પણ સાહેબ, આજે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના માટે વિક્રમભાઈ આ બહુ જ સારું કામ કર્યું છે. અને સૂચન મારું એક જ છે, વધારે વાત નહીં કરું, ઘણા બધા વક્તાઓ છે અહીંયા બેઠેલા તમામ કલાકારોને કહું છું, એક જ એવું સૂચન છે કે પાર્ટી કોઈ પણ હોય, પક્ષ કોઈ પણ હોય, પણ સમાજ પહેલો. હું આજે ધારાસભ્ય બનીને તમારી વચ્ચે નથી આવ્યો, પૂર્વ ધારાસભ્ય નથી સાહેબ, ક્ષત્રિય ઠાકોર સમાજનો દીકરો છું, એટલા માટે મારું લોહી ઉકળી ઉઠે છે કે મારા સમાજને અન્યાય થયો છે. કાલે મને ટિકિટ આપે કે ના આપે, કોઈ પક્ષ મને ગણે કે ના ગણે, પણ મારો સમાજ પહેલા. સમાજ એમ કે છે ને કે એ ખપી જવાનું છે આ ધરતીમાં, તો ખપી જવા પણ તૈયાર છીએ, પણ સમાજનો અન્યાય સહન નહીં કરીએ. એટલે આપ સૌ યુવાનોને વિનંતી કરું છું કે આવનારા દિવસોની અંદર જે પણ રણનીતિ નક્કી થાય, અહીંથી પતી નથી જતું, તમે એટલું સમજી લેજો. આ તુલસી પાર્ટી પ્લોટ તો એક ટેલર જ છે ખાલી. હજુ સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો કરવાનો છે અને કોઈ એવોર્ડ આપે કે ના આપે, અમે ક્ષત્રિય ઠાકોર સમાજ તરીકે કલારત્ન એવોર્ડ વિક્રમ ઠાકોરને આપવાના છીએ. તમામ કલાકારોને અહીંયા બેઠેલા સાહેબ, આજે ગુજરાતની અંદર 500થી વધારે કલાકારો ઠાકોર સમાજના છે અને સૌથી વધારે આ વિક્રમભાઈએ જે રોજગારી આપી છે, ઘણા બધા કહેતા હોય છે વગાડે છે, નાચે છે. સાહેબ, એક મ્યુઝિકલ ગ્રુપ પાછળ તમારા 100 છોકરા રોજગારી આપે છે, 100 છોકરાઓને રોજના 1000 1000 2-2 હજાર રૂપિયા કમાઈ આપે છે. એટલે એવા 500 કલાકારો હોય તો 500 ગુણ્યા 100 કરો તમે, કેટલા બધા યુવાનોને રોજગારી મળી રહી છે. એટલે સૌને વિનંતી કરું છું, અમે બધા જ વિક્રમભાઈ, બધા કલાકારો જે નક્કી કરશે આવનારા દિવસોની અંદર જિલ્લે જિલ્લે સ્વાગત કરવું છે, કાકા ગુજરાતનું એક જગ્યાએ કરવું છે, એ વિચારીને તારીખ નક્કી કરીશું. તમે બધા સહમત છો ને? જીએમડીસી ગ્રાઉન્ડ ભરાઈ જશે? વાહ ભાઈ વાહ. તો આપણે બધા જ કોઈ પક્ષાપક્ષીમાં પડ્યા સિવાય વિક્રમભાઈ ઠાકોર, અમારા સૌ બહેનો, એ કલાકાર મિત્રોના બધા નામ નહીં બોલું પણ બધાને ઓળખું છું. તમે બધા આયા છો એક ટૂંકી નોટિસની અંદર. વિક્રમભાઈનો વિડીયો જ્યારે ઇન્સ્ટાગ્રામની અંદર સાહેબ જેવો જાહેર થાય છે કે જેવો મૂકે છે ને, ધડાધડ ધડાધડ કેટલા વ્યૂ આવે છે, કેટલા લાઈક આવે છે, કેટલા બધા ફોલોવર છે એમના. અને જો એમનું સન્માન થાય તો અમે સહન નથી કરવાના હોય, અમે હવે લડી લેવાના મૂડમાં છીએ. અને ફરીથી કહું છું, જ્યારે પણ હાકલ કરીએ ત્યારે તમે બધા હાજર થશો ને? ખૂબ સરસ. મને એ બોલાવી 2 મિનિટ બોલવાની તક આપી અમારા મિત્ર હર્ષદભાઈ, અમારા છોટે વિક્રમ ઠાકોર, બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય માતાજી.